તો કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયો છું નવો વિડીયો લઈને. તો નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. જય માતાજી, રામ રામ બધાને. તો આ નવો વિડીયો લઈને આવ્યો હોઉં. આ એક મોટું જંગલ વિસ્તાર છે, એકદમ મોટું જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદર, જંગલ વિસ્તારની વસોવસ હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને હનુમાન દાદાની મંદિરની નજીક એની બાજુમાં જ એક વાવ આવેલી છે. તો એના વિશે વિડીયો લઈને, અને તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, એ બિઝનેસની અંદર, એ કામ ધંધાની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય, તમારા સપનાઓ સાકાર થાય, તમારી ઈચ્છાઓ પૂરી થાય એવી હું ભગવાન માતાજીને અને આ હનુમાન દાદાનું મંદિર આવેલું છે એ હનુમાન દાદાને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ છે એકદમ જંગલ વિસ્તાર સારો તરફ, જે તમે જોઈ શકો છો. એકદમ ઘણું મોટું જંગલ વિસ્તાર આ આવેલું છે, જોઈ શકો છો મિત્રો. આ છે હનુમાન દાદાનું મંદિર, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. જય હનુમાન દાદા, જય શ્રી રામ. અને આની એક સાઈડ, આ સાઈડ આથી લગભગ 100 ફૂટની આજુબાજુ આ વાવ આવેલી છે. આજે તમે જોઈ શકો છો સારો તરફ એકદમ જંગલ વિસ્તાર છે. આ એકદમ બહુ ઘણું મોટું જંગલ વિસ્તાર છે મિત્રો. આ જે દેખાય, એક મિનિટ, જો તમે જોઈ શકો છો, આ કોઈ કહી શકાય, વાવ કહી શકાય, આ વાવ છે. આ હનુમાન દાદાનું મંદિર એની નજીક જ.
ત્યારે આ પક્ષી પાણી પી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. કબૂતર હે, ચકલી હે, એ પક્ષી પાણી પી શકે એના માટે આ પાણીના કુંડા રાખવામાં આવેલા છે. તમે જોઈ શકો છો. અને આ જંગલ વિસ્તાર જ એટલો છે કે આની અંદર જનાવર પણ એટલા રહે છે. વધારે કરીને તો રોજ દેશી ભાષામાં કે તમે નીલગાય કહેવાય, એ નીલગાયનો વસવાટ ઘણો છે. આ આવેડો છે. ગમે એવો દુકાળ આવે, ગમે એવી પરિસ્થિતિ આવે તો પણ આમાં પાણી ખૂટતું નથી. અત્યારે તમે જોઈ શકો છો મિત્રો, આ દિવાલ બાંધેલી છે. અંદાજે 15થી 20 ફૂટ હશે બસ. ને અત્યારે તમે જોઈ શકો ઉપરથી 5થી 7 ફૂટ જ ઉપર છે પાણી. આ ડોલ છે મિત્રો, આ રસી છે. આ ડોલ જે રસી બાંધેલી છે એ ડોલથી સીસીને જ આ એવડો ભરવાનો. હનુમાન દાદાની એવી દયા છે, એવી કૃપા છે કે આજ દિન સુધી આમાં પાણી ખૂટ્યું નથી, ખૂટતું નથી. નકર આજુબાજુ વિસ્તારની અંદર કોઈ એવું તળાવ નથી કે કોઈ નદી વિસ્તાર નથી કે વાડી વિસ્તારમાં કોઈ એવો કૂવો હોય અથવા ક્યાંક હવે અવેડા ભરેલા હોય કે ને આ જંગલ વિસ્તારના જાનવરને પાણી પી શકે. આ એક જ એવી અહીંયા સુવિધા છે, આ કૂવી છે, આ અવેડો છે કે જ્યાં અહીંયા બધા જાનવર આરામથી પાણી પી શકે.